દિયોદર ખાતે ધી સદારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની પ્રથમ સાધારણ સભા મળી. બનાસકાંઠા અને પાટણ જિલ્લા માટે મંડળીને રજીસ્ટ્રેશન કરાવી ઠાકોર સમાજના બંધુઓને મદદરૂપ થઈ શકે તે માટે બચત મંડળીની રચના કરવામાં આવી છે. ત્યારે દિયોદર ઠાકોર બોર્ડિંગ ખાતે આજરોજ ધી સદારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની પ્રથમ સાધારણ સભા મળી હતી, જેમાં કારોબારી સભ્ય ધીરજભાઈ ચાવડાએ સોસાયટીની સંપૂર્ણ માહિતી આપી. તેમના દ્વારા મંડળી કેવી રીતે કામ કરે છે તેની વિગતવાર સમજણ આપી અને એના માટે આપણે મંડળીમાં શું પગલાં લેવા જોઈએ કે જેથી કરી કોઈપણ પ્રકારનું ફ્રોડ ન આચરી શકાય તેની માહિતી આપી. ઉપરાંત આજ સુધીની સરવૈયું રજૂ કર્યું અને મંડળી વિશે વિગતવાર સભાસદોને સમજાવ્યા. શ્રી બીકે ઠાકોરે શાબ્દિક સ્વાગત કર્યું તથા મંડળી માટેની તમામ પ્રોસેસ વિગતવાર સમજાવી. મીટિંગ માટે કિરણજી ઠાકોર દ્વારા એલઈડી સ્ક્રીનની વ્યવસ્થા કરવામાં આવી. દિયોદર કર્મચારી મંડળના પ્રમુખ શ્રી જામાભાઈ પટેલ દ્વારા ઊંડાણપૂર્વક મંડળી વિશે માહિતી આપવામાં આવી અને તેમના અનુભવોનો નિચોડ પીરસ્યો હતો. ડોક્ટર ભરતભાઈ ચૌહાણ દ્વારા સમયની મહત્તા અને આગામી મિટિંગના આયોજન માટેના અસરકારક પગલાં સૂચવ્યા. દેવચંદભાઈ ઠાકોર દ્વારા મંડળીના મિટિંગની કાળજીપૂર્વક વ્યવસ્થા કરવામાં આવી. સલાહકાર સમિતિમાંથી જગમાલજી ઠાકોર જુનિયર એન્જિનિયર, માનસુંગજી ઠાકોર શિક્ષકશ્રી તથા કારોબારી સભ્યશ્રીઓમાંથી ડોક્ટર કનુજી સોલંકી, મીનાક્ષીબેન ઠાકોર, રાજેશભાઈ ઠાકોર પીએસઆઈ શ્રી, ઉત્તમજી ઠાકોર પાણી પુરવઠા વિભાગ અને આજ સુધીમાં નાણાકીય બાબતોનું સુચારુ સંચાલન કરતા પશુધન નિરીક્ષક શ્રી મુકેશભાઈ ઠાકોર તથા ઠાકોર બોર્ડિંગના મંત્રી શ્રી ભવાનજી ઠાકોર, ચેનાજી ડાભી, ભરતભાઈ ઠાકોર વકીલ, પાંચાજી ઠાકોર પત્રકાર, તંત્રી શ્રી અનુપજી ઠાકોર, મંત્રી શાંતિજી ઠાકોર, સુબાજી ઠાકોર તથા મોટી સંખ્યામાં સભાસદ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ સાધારણ સભામાં ચેરમેન તરીકે શ્રી ભરતભાઈ ઠાકોર, વાઇસ ચેરમેન તરીકે શ્રીમતી મીનાક્ષીબેન ઠાકોર, મંત્રી તરીકે શ્રી જગદીશભાઈ ઠાકોર અને મેનેજર તરીકે શ્રી અજયભાઈ ઠાકોરની નિમણૂક કરવામાં આવી. અંતે આભાર વિધિ ઠાકરસિંહજી પરમારે કરી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.